થરામાં શ્રી રાધેશ્યામ મહિલા મંડળ દ્વારા પ્રાણીઓ માટે લાડુ બનાવ્યા. ઓગડ તાલુકાના મુખ્ય મથક થરા ખાતે આવેલ ભક્તિનગર સોસાયટીમાં શ્રી રાધેશ્યામ મહિલા મંડળના પ્રમુખ ગોદાવરીબેન ત્રિવેદી સહિત બહેનો દ્વારા ઉત્તરાયણ પૂર્વે શેરીના પ્રાણીઓને શ્વાન માટે લાડુ બનાવ્યા છે. શ્રી રાધેશ્યામ મહિલા મંડળ દ્વારા વારે તહેવારે અનેક સેવાકીય કાર્યો કરે છે. દર વર્ષે ધર્મ કાર્યમાં અગ્રેસર રહે છે. વફાદાર પ્રાણીઓ માટે લાડુ બનાવી તેમની સંભાળ રાખવાની પરંપરા જાળવી રાખે છે. આ પુણ્યના કાર્યમાં મંડળની તમામ બહેનોએ સક્રિય સહયોગ આપ્યો હતો. આ ધાર્મિક અને સેવાભાવી પ્રવૃત્તિને સ્થાનિક લોકો તરફથી પણ વ્યાપક સમર્થન મળી રહ્યું છે. પ્રમુખ ગોદાવરીબેન ત્રિવેદીએ જણાવ્યું તે આવો સાંભળીએ. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી કાંકરેજ સાથે નટવર કે પ્રજાપતિ, થરા.
વર્ષથી ચાલતું રાધેશ્યામ મહિલા મંડળ ગાય ગરીબોની સેવા કરે છે, મૂંગા પશુ પક્ષીઓની પણ સેવા કરે છે અને બેના પીર પરાઈ જાણે છે, પર દુઃખે ઉપકાર કરે છે. અને કોઈ ડિલિવરીવાળી બેન હોય, કોઈ દુખિયારી બેન હોય, કોઈને દવા હોય તો આ રાધેશ્યામ મહિલા મંડળનું ટોળું દોડીને સેવા કરવા જાય છે. અને રાધેશ્યામ મહિલા મંડળ વર્ષોથી ચાલે છે. જૂના મંડળ છે થરામાં. અને સાથે સાથે ધાર્મિકની તહેવાર, હિન્દુ ધર્મના તહેવાર, ભારતની સંસ્કૃતિ, ભારતની મર્યાદા, સત્ય ધર્મ નીતિ ટકાવવા માટે કરીને રાધેશ્યામ મહિલા મંડળે એ પાત્ર પકડ્યું છે. અમારે કંઈક આજે દેશ માટે કંઈક કરવું છે, પણ ગૌ માતાને ટકાવવી છે, ધર્મને ટકાવવું છે, સત્ય છે, નીતિને ટકાવવું છે. રાધેશ્યામ મહિલા મંડળે એ લીધો છે. મહિલા મંડળ દોડીને જશે, બરોબર? જ્યાં જ્યાં કોઈ તકલીફ હશે ત્યાં રાધેશ્યામ મહિલા મંડળની બહેનો દોડીને જાય છે. માટે વૃદ્ધાશ્રમની મુલાકાત લે છે અથવા શક્તિદાન આપે છે અને અનાથ આશ્રમના બાળકોને પણ સેવા કરે છે, જે મળે તે દાન આપે છે. અને જે હિન્દુ ધર્મના તહેવારો મહાન મોટા છે, એટલે આ મકર સંક્રાંતિ એટલે એને ઉત્તરાયણ કહેવાય છે. એના માટે કાલે 1/1/2026ના લગભગ 8થી 10 મણના, આજે 2/1/2000 પણ વિશાળ ગાય કૂતરા માટે લાડુ થઈ રહ્યા છે. અને આવો રાધેશ્યામ મહિલા મંડળ સેવા કરે છે અને ધાર્મિક તહેવારોની બહુ ખૂબ ઉજવણી કરે છે. તો અમારે સત્ય ધર્મ નીતિને ટકાવવી છે અને આપણી ભારતની સંસ્કૃતિ ભોસાય નહીં. અને બહેનો કે આપણી મર્યાદા રાખજો, આપણું સત્ય રાખજો, આપણી નીતિ રાખજો. ભારતની નારી નારાયણી, નારી ખાન, નારીથી નર નીપજે પ્રહલાદ રામ, એટલે નારાયણી કોઈ નારી ભારતની જેમ તેમ નથી, એટલે મર્યાદા ખૂબ ખૂબ સાચવજો. અને મારી રાધેશ્યામ મહિલા મંડળની બહેનો મહાન છે, ખૂબ તમે સેવાઓ કરજો. અને પરમાત્મા પાસે મારા ગુરુજી માટે હું મારા ગુરુજીને હું પ્રાર્થના કરું છું કે મારી રાધેશ્યામ મહિલા મંડળની બહેનોને આ ગુરુ ઉપર પૂરો અને વિશ્વાસ બરોબર, વિશ્વાસ અને જ્યાં જ્યાં જબ તબ સૂરજ ચાંદ રહેગા, જબ તબ રાધેશ્યામ મહિલા મંડળનું નામ રહેગા. બોલો. મારું નામ ભક્ત શ્રી ગોદાવરીબેન ત્રિવેદી.